હેલો ગાઈસ, કેમ છો? Good morning. આજે આપણે ખેતરમાં જઈ રહ્યા છો એરંડા બાબા. સાચવી સાચવીને જવું પડે છે, કારણ કે અવાજ કરતાં કરતાં જા ને તો હાફ હોય તોય નીકળી જાય. કેવું પડ્યું છે અહીંયા. ચોમાસાના કારણે બહુ હાળો ઉગ્યો છે. વરસાદ આવતો હતો એટલે એરંડા વાબા નતો દેતો અને હવે થોડોક 3 દિવસથી આવતો નહીં વરસાદ, એટલે વરા પાલ્યો છે, એટલે આજ વાઈ નાખો. પછી વરસાદ આવશે તો વળી મજા ના આવે. ઓ આ ઉનાળે વાઈ લેતી જાય અને અત્યારે ફેર પાછી. સારી છે ને. અત્યારે તો જેમણા તાકે એમણા સારે સાર હોય. વરસાદ આવતો હતો એટલે એરંડા વાબા નતો દેતો અને હવે થોડોક 3 દિવસથી આવતો નહીં વરસાદ, એટલે વરા પાલ્યો છે, એટલે આજ વાઈ નાખો. પછી વરસાદ આવશે તો વળી મજા ના આવે. ઓ આ ઉનાળે વાઈ લેતી જાય અને અત્યારે ફેર પાછી. સારી છે ને. અત્યારે તો જેમણા તાકે એમણા સારે સાર હોય. આપણે ખેતરમાં ઝાર વાવેલી છે, આવડી આવડી છે. જો આ હળી ગયા, જો સાઈડ હરાળું. ભગવાનને દુઆ કરો, ખેડૂત હમ જોવે. આ બધા ટીમ જાય રહી છે અમારે સાર લેવાની. આ જો હજી ઊભું છે. એડા સોપા જોઈ છે, સાર લેવા જાય.
તો વળી ઉપાય પાર આવે છે મારું. એટલું ગોતું જ છું. ઉપાડી જાય સારું.
सार लेने के लिए तैयार हो गए हैं टीम।
બે ત્રણ વાર.
રોજા રહે. આયા હાવેણા. કોણ?
અલી, એ તો હટ આઈ હારું.
પીવા માટે પાણી લીધું, પાણી. આ બધા સાલ લેવા જોઈ રહેશે અને અમારે ઈડા સોંપવાના છે. તો સામને મેરા પપ્પા ઈડા વાવી રહ્યા છે ઓર આપણે હવે વાવવાના છે. દાંતીવાડા યુનિવર્સિટી દર સુતિલ હાઇબ્રિડ ગુજરાત, ગુજરાત 7, દાંતીવાડા. વાલામાં ઈડા લીધા છે ને હવે અમે સોળશે ઈડા. હવે તૈયારી જ છે સોડવાની. મિત્રો, આપણે હવે સોડવાના છે. તો બેઠા બેઠા નહીં સોડવાના, પણ હવે થોડુંક શું લીલું છે ને એટલે કોમ તો કરવું પડે. આ સાઈડ છોડવાના.
ચી સાઈડ હોય?
છોડવાના હોય.
ના, એ પાસે નહીં. મોસમ એની.
થોડા કહારા છોડવાના કાકા.
આ સાત ના શેઠા રાખ. આવડો ઘુમાય.
ઊંડા નાખું કે ઉપર રાખું?
ઊંડા તો એટલે જાજો ઉગવા.
મીઠા છે ને ઉગી જશે.
શેમાં? પલાવ હોય પેલા સોહલા સોહલા પાડ્યા. આ છેડ છેડ છે ને એમાં જબર પેલું થાય.
આજની શેડે તો જોયા જેવું થાય.
જોયા જેવું થાય.
એડા સોંપતો તો ને વિમુખા બેઠા છે હવે. પરસેવો પરસેવો થઈ ગયો. પૂરો લઈને બેઠા હતા એટલે. આપણે હવે ફાઇનલી બે ત્રણ ભાગનું બે એક ભાગ છોડ્યો છે, બે બાકી પડ્યા. તાપ બહુ લાગે હો, પણ પાણી પીવું છે, પાણી. બહુ ગરમી લાગે. પાણી લેવા આવ્યા. હજી તો આટલું બાકી પડ્યું છે. સોપા. ફાઇનલી સર લઈને આવી ગયા છે. હવે એડા સોપાવશે. સામને કૂતરો આયા. આ કૂતરો કઈડવા આવે. ફૂટકો આવી ગયો સારનો. ને ઉતારી દે. કૂતરો કઈડવા માટે આવેલા છે.
આટલો કૂતરો એક જણ શું?
ચાલુ જ છે. હજી ચોળી નહીં રહ્યા, એડા બાકી પડ્યું છે. હવે આપણે એડા સોડી રહ્યા છે. છેલ્લે ઓલી છે અને હું મારી ઓલી પટી ગઈ છે અને હવે સાર પડી છે, એવું પડી ઘરે જવાનું છે. અને આકાશમાં વાદળા આવ્યા છે. જોઈ હોજે વરસાદ આવી જાય તો મજા આવી જાય, કારણ કે અમારે એડા ઉગી જાય. જય જવાન, જય કિસાન. હવે આપણે સોડી જાય એટલે ઘરે જ આવા નેહરી જાય અને ઘરે જરા.
હવે ઘરે જવા નીકળી ગયા છે અમે. મિત્રો, વાટે વાટે જતા હતા અને કંકુડી દેખાણી. બે કંકુડા મળ્યા છે. જો, मैंने तोड़ लिया, तोड़ दिया है। બેચારા બચ્ચા હતા. આ ઝાડ તમે ઓળખો છો? શેનું છે? ધારો કે આપણને પથરી દુખતી હોય અને એને હોય આવા નાના નાના છોડ આવે અને એ આપણે વાટી અને પીવાનો, એટલે એને ચિકાસથી પીવો એટલે આપણને પથરી મટી જાય. ફાઇનલી આપણે 6-7 દિવસ પહેલાં આવ્યા હતા અહીં સોપા ઝાલર, બહુ મસ્ત ઉગી ગયા છે. અને ચોળા આપણે શિયાળો ચોળા પણ વાયા હતા, ઉગી ગયા છે. આપણે જોવા આવ્યા છે, જોઈએ આમ શું જાય છે. જાય મસ્ત ઉગ્યા. મિત્રો, આપણે અહીંયા હતી કારેલી અને કારેલા મળ્યા છે આપણા ખેતરમાંથી. ફૂલ બહુ મસ્ત આવ્યા છે. આપણે તો કારેલાનું શાક ખાતા નહીં, પણ મારી મમ્મીને મારી ભાભીને બહુ ભાવે, એટલે આપણે તો વેણી જ જવાનું. આપણને તો શોખ ના ભાવતા, બીજાને તો ભાવે હે ને. બહુ મસ્ત મસ્ત કારેલા વળી ગયો. ચોમાસાની ખાતર વગરની શાકભાજી ખાવા એમ કે મને ખાતર બાતર નહીં નાખવાનું. આપણે વેણવાનું ચાલુ છે. કારેલા આયા કારેલા. ફાઇનલી કંકુડો તો કોઈ રાશન હતો, બે કંકુડો મળ્યો અને બે ફળી મળી. બે ફળી ચોક પડી ગઈ, ચાર મળી હતી પણ હવે આપણે કરે. મિત્રો, આ આપણે હાવેણા વાયેલા છે, એટલે શું ખબર તે ગોતવા ના જવું પડે. બે ફળી મળી છે, વહેલા નહીં મળી જાય સારું. પણ મોર જાય, ખેતરમાં મોર આવ્યો. મિત્રો, હજી ઘરે પહોંચ્યા નથી આપણે અને ભૂખ પણ બહુ જોરદારની લાગી છે, એટલે લૂઝ થઈ ગયું શરીર, ભૂખ લાગે એટલે. આ તો કોમ વધારે કર્યું હતું એટલે. હવે ઘરે પહોંચી ગયા છે. જો આપણી વાડી આવી જશે, જોમફળી આવી, ચીકુ આવી. એક આપણે તમારે આપણે ડ્રેગન શું, અરે વાવ, ફૂલ આયા है हमारे तो बगीचा में, क्या बात है। और સીતાફળ ભોય પડી ગયેલું છે. મેં તમને કીધું હતું સીતાફળ આવ્યું છે, પણ આ ખલકુડ ખિસકુડ જનાવર રાખતા જ નહીં. ખાશે ભોય ફેંકી દો, એવું તો ખવાય નહીં. ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે અને હવે હાથ પગ ધોઈને ત્રણ ફળી લઉં છું. એક ફળી પડી જાય, છેવટે બે રહે, ખબર પડતી નહીં ચમ થાય. મિત્રો, હજી ઘરે પહોંચ્યા નથી આપણે અને ભૂખ પણ બહુ જોરદારની લાગી છે, એટલે લૂઝ થઈ ગયું શરીર, ભૂખ લાગે એટલે. હવે તો કોમ વધારે કર્યું હતું એટલે. હવે ઘરે પહોંચી ગયા છે. જો આપણી વાડી આવી જશે, જોમફળી આવી, ચીકુ આવી. એક આપણે તમારે આપણે ડ્રેગન શું, અરે વાવ, ફૂલ આયા है हमारे तो बगीचा में, क्या बात है। और સીતાફળ ભોય પડી ગયેલું છે. મેં તમને કીધું હતું સીતાફળ આવ્યું છે, પણ આ ખલકુડ ખિસકુડ જનાવર રાખતા જ નહીં. ખાશે ભોય ફેંકી દો, એવું તો ખવાય નહીં. ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે અને હવે હાથ પગ ધોઈને ત્રણ ફળી લઉં છું. એક ફળી પડી જાય, છેવટે બે રહે, ખબર પડતી નહીં ચમ થાય. હવે ઘરે આવી ગયા છે, હાથ પગ ધોઈ ખાવું. હવે હાવ ઘરે પહોંચી ગયા અને તરસ લાગી છે એટલે પાણી તો પીવું જ પડશે.
હવે આપણે જમવા જવાનું એટલે ઘરે.